જિલ્લાના પેટલાદ ધર્મજ વડોદરા પાસે એક અંદાજે 40-35 વર્ષના એક બા હતા. તેમને મકાનની અંદર લોક મારીને પૂરી રાખવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો એમની ઉંમર કેટલી છે, અંદાજે જ 35-40ની હશે ઉંમર. તો એમને અત્યારે આપણે વડોદરા ગામની અંદર આપણે લઈ લીધા છે અને લઈ લીધા છે. હવે એમને આ બેન છે,
અને મેં ઓલરેડી મને ખ્યાલ આવ્યો તો મેં માણસાઈ તરીકે મેં એમની સેવા કરી.
શું નામ છે તમારું?
મારું નામ રેખાબેન કનુભાઈ રબારી, હું અમદાવાદ રહું છું.
આ બેનના શું તમારી સમાજ જાઓ?
મારા બેન એમને રબારી છે અને એમ કુટુંબમાં થાય છે, પણ મને એવી જાણ થઈ હતી કે આ રીતે અંદર પૂરેલા છે, એટલે મેં એમને માણસાઈ તરીકે મેં એમની સેવા કરેલી છે.
બરોબર. હા, શું કર્યું હતું? લોક મારી રાખ્યું હતું?
લોક મારેલું હતું અને અંદર હતા, પંખો લાઇટ કશું હતું નહીં, 10 વર્ષની અંદર હતા, લાઇટ પંખો કશું છે નહીં અંદર.
કેટલા ટાઈમથી હતું? કેટલા ટાઈમથી? 10 વર્ષથી લોક હતો. બરોબર. હવે આ બેનને લગભગ અંદાજે આપણે 10 વર્ષ કે આપણે 2-4 વર્ષ સમજો કે 2-4 વર્ષથી કદાચ પૂરી રાખ્યા હશે. ના પંખો મળે, ના લાઇટ મળે, એક બહારથી લોક મારેલું હતું.
અને મેં અમદાવાદ શાહીબાગ પોલીસ સ્ટેશનમાંથી કોન્ટેક્ટ કરેલો કે મને આ રીતના છે, તો મને આધારનો નંબર મળેલો અને એ રીતે હું અહીંયા પહોંચી છું.
બરોબર, કઈ વાંધો નહીં. એક માણસાઈ તરીકે આપણે એમને લઈ જઈએ છીએ. હવે આગળ જોઈએ આપણે શું થઈ રહ્યું છે. શું નામ છે તમારું? ઓ બેન, તમારું શું નામ છે?
હું નહીં આવું.
તમારું નામ શું છે તો કહો ખાલી. આ બેનને કહો, લોક કોણે માર્યું હતું? આ બેનને લોક કોણે માર્યું હતું?
કોઈ લોક નહીં માર્યું સર, અમે ઘેર નતા, પણ ઘેર હતા નહીં ને અમે.
તો લોક મેં ખોલ્યું ને, પણ કોણે લોક માર્યું હતું મને કહો. ચલો, પણ કોણે માર્યું હતું મને
તો ઘેર ના હોય તો લોક મારીને જ જઈએ.
અને અંદર નરી રૂમમાં
કોને?
ઘરે.
ગંદકી હતી.
રૂમમાં લોક કોણે માર્યું હતું મને કહો. ચલો, હું આપને કદાચ એ રૂમ બતાવું કે રૂમ કેટલી ખરાબ ગંદી છે. અને આણંદ <coughs> જિલ્લાની પેટલાદ રૂરલ પોલીસ પણ આપણી સાથે છે. અને એક બેનને જે લીધા છે એ હું તમને રૂમ બતાવું કે રૂમની અંદર કેવી ખરાબ પરિસ્થિતિ છે. તો આ રૂમ છે અને રૂમની અંદર આ બેનને રાખ્યા હતા. જો એટલી બધી ખરી ખરાબ ગંધ મારે છે. તો આ બેનની આ રૂમની અંદર હતા, બાજુમાં ગાવડા અને એકદમ ખરાબ પરિસ્થિતિ. હવે આપણે એમને લઈ જઈ રહ્યા છે. એકવાર પહેલાં તો આપણા આશ્રમની અંદર જોઈએ પોલીસ શું કરે છે એ પ્રમાણે આપણે આગળ ચાલવાનું છે. જોઈ રહ્યા છો કે પોલીસ આપણી સાથે છે અને પેટલાદ રૂરલ પોલીસ પણ આપણી સાથે છે. અને અંદર અંદર ફેમિલી પ્રોબ્લેમ છે, આપણા ઘરની અંદર ભૂકી રખાય તો નહીં જ. બસ, તો આપ સૌ વિડીયોને અંત સુધી અમારો જોજો. એવું લાગ્યું હોય ઘરની અંદર ખરેખરમાં પૂરી તો રખાય જ નહીં.